Surat શહેરમાં સોનાની દાણા ચોરીના કેસમાં વોન્ટેડ આરોપીને પોલીસે ફિલ્મી ઢબે પકડ્યો. 29 માર્ચ 2023ના ડુમસ ખાતેથી SOG પોલીસે આંતરરાષ્ટ્રીય સોનાની દાણા ચોરીના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. SOG પોલીસે દુબઈથી સુરત લવાયેલા 7 કિલો 158 ગ્રામ 4.29 કરોડના સોનાની પેસ્ટ સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે સોનું મોકલનાર મુખ્ય આરોપી વોન્ટેડ હતો. ગઈકાલે SOG પીઆઈ અશોક ચૌધરીને બાતમી મળી કે આરોપી બલદેવ સરખેલિયા દુબઈથી નેપાળ બોર્ડર થઈ સુરત કોર્ટમાં સરેન્ડર થવાનો છે. જે બાદ SOG પોલીસે અઠવાલાઇન્સ વિસ્તારમાં વોચ ગોઠવી ગુનાનો મુખ્ય આરોપી બળદેવ સરખેલિયાને નાટ્યાત્મક ઢબે ઝડપી પાડ્યો. સોનાની આંતરરાષ્ટ્રીય દાણાચોરીનો સૂત્રધાર બળદેવ ઉર્ફે પાર્થ શર્મા 10 મહિના બાદ ઝડપાયો. પોલીસથી ભાગતો બળદેવ ઉર્ફે પાર્થ કોર્ટમાં સરેન્ડર થવા દુબઈથી નેપાળ પહોંચી બાયરોડ સુરત આવ્યો હતો, પણ તે કોર્ટમાં પહોંચે તે પહેલા જ એસઓજીએ પકડી પાડ્યો. એસઓજીએ તેને રિમાન્ડ માટે રજૂ કરશે અને તેમની ધરપકડ અંગે ડીઆરઆઈને પણ જાણ કરશે. દુબઈથી અંડરવેરમાં બનાવેલ ગુપ્તખાના અને બૂટમાં છુપાવીને લાવવામાં આવેલી 4.29 કરોડની સોનાની પેસ્ટ સાથે ફેનિલ રાજેશ માવાણી, નીરવ રમણીક ડાવરિયા, ઉમેશ ઉર્ફે લાખો રમેશ ભીખરિયા અને સાવન શાંતિલાલ રાખોલિયાને સુરત શહેર SOG ગત 29 એપ્રિલ 2023ના રોજ ઝડપી પાડી સોનાની આંતરરાષ્ટ્રીય દારા ચોરીનો નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. એસઓજીએ ત્યારબાદ દારા ચોરીનું સોનું મંગાવનાર વિશાલ ઉર્ફે વિક્કી ધીરુભાઈ ગાબારીની ધરપકડ કરી. એસઓજીની તપાસમાં સોનાની આંતરરાષ્ટ્રીય દાણા ચોરીનો સૂત્રધાર બળદેવ ઉર્ફે પાર્થ શર્મા હોવાનું, તે દુબઈમાં રહી રેકેટ ચલાવતા હોવાનું જણાવ્યું. એસઓજીએ તેની તપાસ કરી અને બાતમીના આધારે તેને પકડી પાડ્યો. હવે SOG પૂછપરછ કરશે કે તેની સાથે કોણ કોણ સામેલ છે તે અંગે વધુ ખુલાસા થવાની શક્યતા છે. Bureau report, Daily India TV, Surat.